નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે, રોડ નહીં તો ટોલ નહીં, અને તેને લઈને ગ્રીડ ખાતે અત્યારે તમે જોઈ શકો છો કે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. લાંબા ટ્રાફિક જામ સર્જાય છે અને જેનું કારણ છે કે કોંગ્રેસ દ્વારા અત્યારે હાલમાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ભાજપના હાહાકાર બોલાવવામાં આવી રહ્યો છે. અને ત્યારે અહીંયા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉભા છે, ઉપસ્થિત છે. સાથે અનંત પટેલ પણ અહીંયા ઉપસ્થિત છે. અનંત પટેલ સાથે વાત કરીશું. અનંતભાઈ, તો ખાસ કરીને આજે આંદોલનનું કારણ શું?
આજે નહીં પરંતુ છેલ્લા ત્રણ દિવસથી રોડ નહીં તો ટોલ નહીં ના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત કાર્યક્રમ અમે કરી રહ્યા છે. અમારી એક જ માંગણી છે કે રોડ રસ્તા સારા આપો, ફેસિલિટી સારી આપો અને ટોલ ઉઘરાવો. પરંતુ રોડ રસ્તા સારા નથી, ફેસિલિટી સારી નથી અને ટોલ ઉઘરાવે છે. અમે એનો વિરોધ કરીએ છીએ.
આજે ત્રીજો દિવસ છે, કેવો ફરક પડ્યો? કોઈ ફરક પડ્યો?
ત્રીજો દિવસ અમારી સાથે લોકો જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ સમિતિની સાથે સાથે અહીંના વટે માર્ગો જોડાઈ રહ્યા છે, મુસાફરો જોડાઈ રહ્યા છે અને એક માહોલ બની રહ્યો છે કે ખરેખર નેશનલ હાઈવે જર્જરિત છે. હવે અમે થોડા સમયમાં કલેક્ટરશ્રીને પણ મળવાના છે અને નેશનલ હાઈવે ઓથોરિટી સાથે પણ વાત કરવાના છે.
બ્રિજ દુર્ઘટના માટે શું કહેશો?
બ્રિજ દુર્ઘટના હજુ પણ ગઈકાલે વલસાડના કલેક્ટરની વાત સાંભળે તો નેશનલ હાઈવે છપ્પન પર પાંચ જેટલા બ્રિજ તૂટી જાય જેવા જર્જરિત છે. તમે જો તાપીનો તાપી નદીનો બ્રિજ પણ તૂટી જાય છે અને એવા લાખો હજારો પુલ તૂટી જાય એવા છે, પરંતુ સરકારની રહેમ રાહ અને ભ્રષ્ટાચારના કારણે બ્રિજ ચાલે છે. અમે બ્રિજ પર જઈને પણ આંદોલન કરીશું.
એક વર્ષ પહેલા રિપેર થયેલો, પંચાવન લાખના ખર્ચે થયેલો વેરાવળ બ્રિજ પણ જર્જરિત છે, શું કહેશો?
એકદમ સાચી વાત છે. પંચાવન લાખ હોય કે પંચાવન કરોડ હોય, લોકો ખાયકીમાં જ માને છે. એજન્સી અને અધિકારીઓ પૈસા ખાઈ જાય છે, પણ રોડ કે બ્રિજ સમારકામ કરતા નથી. પરંતુ જ્યારે દુર્ઘટના બને છે ત્યારે બધાની આંખ ખુલે છે. અમે અત્યારથી એની આંખ ખોલાવવા માટે બેઠા છે.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. પાંચમી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ પચાસ ટકા નહીં, સિત્તેર ટકા નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. પાંચ જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો, ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
શું કહેશો તમે?
છેલ્લા ત્રણ દિવસથી અમે હાઈવે પર જન આક્રોશ આંદોલન લઈને નીકળ્યા છે. વાપીથી તાપી સુધીમાં રોજ કેટલા એક્સિડન્ટો થાય છે અને એવરેજ ચાર થી પાંચ લોકોના મૃત્યુ થાય છે. ત્યારે ગઈકાલે નેશનલ હાઈવે રીતે હાઈવેના અધિકારી જોડે વાત કરવામાં આવી છે. એમણે જણાવ્યું છે કે દસ થી બાર દિવસમાં હાઈવે રિપેર થશે, પરંતુ અમારી માંગણી એ છે કે જ્યારે વર્ષે દિવસે પાંચસો થી સાતસો કરોડ રૂપિયાનો ટેક્સ આ બોરિયા ટોલ નાકું ઉઘરાવે છે, તો એમાંથી એ પૈસા ક્યાં જાય છે અને એ હાઈવે પર વપરાતા કેમ નથી? હાઈવેનો રસ્તો આજે હાઈવે જેવો લાગતો નથી, સામાન્ય ગામડાની સડક હોય એવી હાલત આ હાઈવેની છે અને મુસાફરો અને લોકો હેરાન થાય છે. ત્યારે અમારી માંગણી એક જ છે કે લોકોના ટેક્સના પૈસા ચોરી કરવાનું અને ભ્રષ્ટાચાર કરવાનું સરકાર બંધ કરે અને લોકોના પૈસા લોકો માટે વપરાવા જોઈએ અને હાઈવે રિપેર થવો જોઈએ.
પટેલ સાહેબ, તમારા સમયમાં કોંગ્રેસના સમય કેવા રસ્તા હતા, અત્યારે કેવા રસ્તા છે?
અહીંયા તમે પરિસ્થિતિ જુઓ તો આજે પરિસ્થિતિ એવી થઈ કે અમે પણ વહીવટમાં હતા. નવસારી શહેરમાં લાંબા વખત સુધી વહીવટ પણ કર્યો. સીડી પટેલ અને નટુભાઈના નેતૃત્વમાં આ શહેરમાં રોડ એવા બન્યા હતા, જ્યારે ભાજપ એમ કહે કે અમે નવસારી શહેરને પેરિસ બનાવીશું, રસ્તા પેરિસ જેવા બનાવીશું, ત્યારે આજે પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે નવસારી શહેરની શું હાલત થઈ ગઈ છે. અમારે ખાડા પૂજન કરવું પડે છે અને કઈ કેટલા લોકોના આજે મોત થઈ રહ્યા છે. ત્યારે પરિસ્થિતિ જુદી છે. ભ્રષ્ટાચાર આજે એટલો ખરો છે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વાળી ભાજપ સરકાર આવતા દિવસોની અંદર જો નહીં નહીં હટાવી શકીએ તો હું માનું ત્યાં સુધીમાં અમારે લાંબા વખત સુધી આ નવસારી શહેરમાં આ જ પ્રકારના કાર્યક્રમો ભાઈ અનંતભાઈ અને શૈલેષભાઈના નેતૃત્વમાં આપવા પડશે.
તો કોંગ્રેસ, તમે જોઈ શકો, કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અહીંયા આગળ જે આંદોલનકારીઓ છે, એટલે કે જે કોંગ્રેસીઓ છે, તેઓ દ્વારા સતત કોંગ્રેસના વિરોધ નારાઓ સાથે રસ્તા રોકો આંદોલન સાથેના વિવિધ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. આજે ત્રીજો દિવસે, સતત ત્રીજા દિવસે પણ આજે આંદોલન ચાલી રહ્યું છે અને આંદોલન પણ ઉગ્ર આંદોલન થાય તે પરિસ્થિતિ અત્યારે હાલમાં સર્જાઈ રહી છે. અને જેને કારણે અત્યારે જે તમે જોઈ શકો છો કે અહીંયા પાછળ તમને દ્રશ્ય જોઈ કરવા માંગીશ કે ટ્રાફિક જામ થયું છે. પોલીસ અત્યારે એમની કામગીરી કરે છે. પોલીસ એ લોકોને હટાવવાની કામ કરી રહી છે કે એ લોકો અહીંયાથી લોકો હટે, રસ્તા ક્લિયર થાય અને વાહન આવન જાવન થઈ શકે તે પ્રકારની કામગીરી અત્યારે હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા પણ અનેક નેતાઓ કોંગ્રેસના તેઓ દ્વારા કોંગ્રેસના હાય હાયકાર, કોંગ્રેસ દ્વારા ભાજપની હાય હાયકાર બોલવામાં આવી રહી છે, જેને કારણે અહીંયા રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. કોંગ્રેસનું આંદોલન ઉગ્ર બનાવવામાં આવ્યું છે અને ઉગ્ર આંદોલનની સાથે સાથે આ અત્યારે હાલમાં નવસારીનો ગ્રીડ ખાતેનો જે રસ્તો છે, જે મુખ્ય માર્ગ છે બ્રિજ નીચેનો, તેને જામ કરી દેવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા અને પોલીસ દ્વારા અને પ્રશાસન દ્વારા તેને ક્લિયર કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
सर, रोड तो बहुत टूटा पड़ा है, बम्बे से आ रहे हैं।
આ જ પ્રકારના નવા સમાચાર જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.